વેક્સિન માટે રજીસ્ટ્રેશન થયા છે અને ડ્રાય રન પણ યોજાઈ હતી. ત્યારે હવે વેક્સિન મૂકવા માટે ઉપયોગમાં લેવાતી સિરિંજનો કીટનો જથ્થો પણ સરકાર તરફથી મહાપાલિકાને ફાળવાયો છે. આ કીટનો મોટો સ્ટોક વેસુ આરોગ્ય કેન્દ્રના પહેલા માળે વોર રૂમ પાસે સ્ટોર રૂમમાં મુકાયો છે. આરોગ્ય તંત્રનું કહેવું છે કે આ કીટ સરકાર દ્વારા ફાળવાઈ છે, તેનો વેક્સિનેશન માટે ઉપયોગ થશે, સાથે તે સિવાયની રૂટીન સારવારમાં પણ ઉપયોગમાં લેવાશે.
સુરત મહાનગરપાલિકાએ શનિવારે કોરોનાની રસી મૂકવા માટે ટ્રાયલ રનનું આયોજન કર્યા બાદ હવે સરકાર વેક્સિનની સપ્લાય કરે તેની રાહ જોવાઈ રહી છે. વેક્સિનેશન માટેની તમામ તૈયારીઓ પાલિકાએ પૂર્ણ કરી લીધી છે. પ્રથમ તબક્કામાં તેત્રીસ હજાર ત્રણસો છત્રીસ હેલ્થ વર્કરોને વેક્સિન અપાશે. બાદમાં ફ્રન્ટલાઇન વર્કરો ઓગણીસ હજાર પાંચસો ને પચાસ વર્ષથી વધુના અને અને કોમોર્બિડ પાંચ પોઈન્ટ વીસ લાખ લોકોને અપાશે. રસીની રાહ જોતું પાલિકા તંત્ર આગામી બે વીકમાં વેક્સિનેશન જથ્થો આપવામાં આવે તેવી ગણતરી કરી રહી છે. તો વેક્સિનેશન મૂકવા માટેની સિરિંજ કીટનો જથ્થાઓ સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાને ફાળવાયો છે, જે સુરતના વેસુ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્ર પણ મુકાયો છે. Azhar Qureshi, G twenty News.